લખ્યું છે મેં અહીંયા વાર ના નામ. સંગીત ખુરશી રમીએ એવી રીતના ગોળમાં ફરવાનું. પછી જ્યારે ખંજરી બંધ થાય, જી વારનું નામ લઉં ઈ વારની પાટી ઉપાડીને બેસી જવાનું, બરાબર? બાજાબાજી નહીં ને ઝટાઝટી નહીં, એક જ જણું પાટી ઉપાડશે. સમજાઈ ગયું? સરસ. ચાલો ખંજરી વગાડો. ચાલો મંગળવાર પાટી. સરસ. ચાલો બેસ જાઓ શિરીન. ચાલો ખંજરી વગાડો. ચાલો સોમવાર. સરસ. ચાલો ખંજરી વગાડો. ચાલો શુક્રવાર. સરસ અરહાન, બેસો. ચાલો ખંજરી વગાડો. રવિવાર. સરસ અમજદ. ચાલો ત્રણેય. ગુરુવાર. સરસ અલ્ફીઝા. ચાલો હુર ને પિયુષ, ચાલો હવે. બુધવાર. સરસ. ચાલો તાલી પાડો બધાય.